શિયાળાની ઠંડીમાં થેપલા, પરોઠા, રોટલા કે રોટલી સાથે ખાવાની ખૂબ મજા આવે તેવી એકદમ નવી જ રીતે અને એ પણ સફરજનવાળી લાલ મરચાંની ચટણી એટલી ટેસ્ટી બનશે કે તમે વારંવાર બનાવશો. તો ચટણી બનાવવા માટે 250 ગ્રામ જેટલા લાલ કડક મરચાં લઈ ધોઈને કોરા કરીને ડીટિયાનો ભાગ કાઢી આવા મીડિયમ ટુકડા કરી લેવા. પછી એક સફરજન લઈ તેની પણ છાલ અને વચ્ચેથી બીજનો ભાગ કાઢીને ટુકડા કરી લેવા. હવે ચોપરની અંદર મરચાંના ટુકડા, સફરજનના ટુકડા, આદુના ટુકડા, લસણની કળી, મીઠા લીમડાના પાન, ફુદીનાના પાન, કોથમીર, મીઠું નાખીને ચોપ કરી લેવું. પછી એક પેનમાં થોડું તેલ, આખું જીરું, હિંગ અને ચોપ કરેલી ચટણી નાખી મિક્સ કરી લેવી. એટલે તેમાંથી પાણી રિલીઝ થશે તો બધું પાણી બળી જાય ત્યાં સુધી ચટણીને થવા દેવી અને લીંબુનો રસ અને કોથમીર નાખીને સર્વ કરવી. અને તમે આ ચટણી એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સ્ટોર કરી શકો છો. સબસ્ક્રાઈબ કરજો.